ધાક ધમકીને લીધે મોત, હત્યારી હોસ્પિટલે લીધા નિર્દોષના જીવ. ષડયંત્ર રચી કર્યું યુવતીનું અપહરણ. ડોલર આપવાની લાલચે કરી ઠગાઈ. ગુજરાત જાણે દાદાગીરી, ગુનેગારો અને લુખ્ખા તત્વોનો અડ્ડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. ધીમે ધીમે હવે ગુજરાતની છાપ પણ બીજા રાજ્યો જેવી પડે તો કંઈ ખોટું નથી, કારણ કે સંસ્કારી અને સુરક્ષિત ગુજરાત હવે ધીમે ધીમે બદલાઈ ગયું છે. રાજ્યમાં રોજ અનેક ઘટનાઓ એવી થાય છે કે જે દરેકના માનસપટ પર ઘેરી અસર પાડે છે, કારણ કે દુષ્કર્મ, ભ્રષ્ટાચાર, લુખાગીરી આવી તો અનેક ઘટનાઓ રોજ જન્મ લે છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આજે મારે કોઈ એક ઘટના વિશે વાત નથી કરવી. ગુજરાતમાં ધીમે ધીમે વાતાવરણ વણસી રહ્યું છે. દુષ્કર્મ, ભ્રષ્ટાચાર, હત્યા, લુખાગીરીના કાળા વાદળો છવાઈ ગયા છે. આજે સૌથી પહેલા તો પાટણ મેડિકલ કોલેજમાં બનેલી રેગિંગ ઘટનાની વાત કરવી છે. પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે ગત મોડી રાત્રે સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા હોસ્ટેલના રૂમમાં વોટ્સએપ મેસેજ કરી એમબીબીએસના પહેલા વર્ષમાં અભ્યાસ કરતા જુનિયર વિદ્યાર્થીઓ સાથે ધાક ધમકીથી તેની સાથે રેગિંગ કરી સતત 3 કલાક ટોર્ચર કરતા એક વિદ્યાર્થી ઢળી પડતા અનિલ નામના વિદ્યાર્થીનું મોત થયાની વાત સામે આવી છે, જેમાં 15 વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો ડીન દ્વારા આ સમગ્ર કેસને લઈને એક કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં સિનિયર 15 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા જુનિયર 11 જેટલા વિદ્યાર્થીઓ સાથે રેગિંગ કર્યાનો એન્ટી રેગિંગ કમિટી રિપોર્ટમાં ખુલાસો થયાની વાત સામે આવી છે. કમિટી દ્વારા સિનિયર 15 જેટલા વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ધારપુર હોસ્પિટલના ડીન દ્વારા પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરી. તો આ સમગ્ર પ્રકરણમાં એબીવીપી સંગઠન દ્વારા મોડી રાત્રે ધારપુર હોસ્પિટલમાં હોબાળો કરતા પોલીસ તેમજ સંગઠન વચ્ચે સામાન્ય ઘર્ષણ થયાનું સર્જાયું અને ત્યારબાદ આઈસીબી એસઓજી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને 8 જેટલા એબીવીપીના કાર્યકરોની અટકાયત કરી હતી. ત્યારબાદ એલસીબી અને એસઓજી ઘટના સ્થળે પહોંચી અને 8 જેટલા એબીવીપીના કાર્યકરોની અટકાયત કરી હતી. ભોગ બનનાર અનિલ મેથાણી એક મહિના પહેલા જ ધારપુર મેડિકલ કોલેજમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ માટે આવ્યો હતો. કોલેજમાંથી તેના ઘરે ફોન કરાયો, તમારા છોકરાને ચક્કર આવતા તે પડી ગયો છે અને તેને એડમિટ કરો. ત્યારબાદ સગા હોસ્પિટલ પહોંચ્યા તો ડોક્ટરે જણાવ્યું કે તેનું મોત નીપજ્યું છે. મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો, એટલે કે રિપોર્ટ બાદ હકીકત બહાર આવશે. જો કે કોલેજના જ અને વિદ્યાર્થીઓ ચર્ચા થઈ રહી હતી કે કોલેજના જ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરવામાં આવ્યું છે, ત્યારે અનિલને સતત ઊભો રાખવાના કારણે તે બેભાન થઈ ગયો હતો.
છે પાટણ એમબીબીએસ કોલેજના અંદર શું છે અને તપાસ કમિટી દ્વારા શું નિર્ણય કરવામાં આવ્યો?
કાલે રાત્રે એક ફર્સ્ટ યર સ્ટુડન્ટનું જે ડેથ થયું એના પછી 24 કલાકની અંદર અમે પોલીસને ઇન્ફોર્મ કરવાનું within half an hour of the incident. Patient બાળકના માતા પેરેન્ટ્સને બોલાવીને એમને કન્સોલ કરી, પોસ્ટમોર્ટમ કરાવી, બોડી આપી, જે તે કમિટી દ્વારા 27 સ્ટુડન્ટના નિવેદન લઈ એનો રિપોર્ટ રેડી કરી અને જે 15 જેટલા સ્ટુડન્ટ્સ જેને જવાબદાર લાગ્યા છે તેને અમે સસ્પેન્શનનો ઓર્ડર કર્યો છે ટીલ ફર્ધર નોટિસ. આગળની કાર્યવાહી જે છે પીએમ રિપોર્ટ અને પોલીસના જે કાર્યવાહી છે એના આધારે કરવામાં આવશે.
આ તો વાત થઈ છે પાટણની, પરંતુ હજુ થોડા દિવસ પહેલા જ અમદાવાદ શહેરના એસજી હાઈવે પરની ખ્યાતિ હોસ્પિટલે નિર્દોષ જીવને પોતાના લાભ માટે માટીના રમકડા સમજી રમત કરી તેના જીવ લીધા હતા. સમગ્ર ઘટનામાં તપાસ ચાલુ છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કરશે અને અમદાવાદ અમિત શાહ આવવાના છે તો એ પણ મુલાકાત લેશે. પરંતુ એક પ્રશ્ન અહીંયા એ ઊભો થાય કે જેમણે સ્વજનોને ગુમાવ્યા તેમને સરકાર વળતર આપી દેશે તો શું સ્વજનો પાછા આવી જશે? તેની ખોટ સરકાર રૂપિયા આપી પૂરી કરી શકશે? કોઈ પણ ઘટના બને દેશમાં અથવા આપણા ગુજરાતમાં તો સરકાર પૈસા આપી દે છે. ન્યાય પ્રણાલી મુજબ ગોકળ ગતિએ ન્યાય પ્રક્રિયા ચાલુ રહે છે. પણ આવી રીતે ક્યાં સુધી ચાલશે? વિકાસની વાતો કરતી સરકાર કોઈ ઉપર ભરોસો નહીં કરે, કારણ કે જો ભોળી જનતાના જીવ પૃથ્વી પરના જ આ રાક્ષસો લેવાના હોય તો લોકો સુરક્ષાની વાતો કરતા નેતાઓ પર થોડો પણ ભરોસો નહીં કરે. સત્ય કહું તો ક્યાંક ને ક્યાંક હવે ગુનેગારોને કોઈ પણ જાતનો ડર નથી રહ્યો, તેઓ બેફામ બન્યા છે. પોલીસ કાર્યવાહી કરે છે, સરકાર એક્શન લે છે, પણ ઘટનાઓ ઘટી જાય પછી આમાં સરકારનો વાંક છે કે ન્યાય પ્રણાલી જવાબદાર છે એવું કહેવું ભૂલ ભરેલું છે. આમાં વચેટિયાઓ જ જવાબદારીઓના નામની તકતી લગાવી બેઠા છે તેનો વાંક છે. પોતાની આળસ અને લાલચના લીધે તે અનેક લોકોના જીવન ઉજ્જડ કરી દે છે. વાત રાજકોટની કરીએ તો હમણાં જ અગ્નિકાંડ થયો અને ત્યારબાદ તંત્ર સફાળે જાગ્યું અને અચાનક જ લોક ચિંતા થવા લાગી અને તેમ દરેક જગ્યાએ સુરક્ષાના સંસાધનો જરૂરી કર્યા. પણ વાત આટલી નથી, હજુ ગઈકાલે જ રાજકોટના ડેપ્યુટી મેયર પર હુમલો કરાયાની ઘટના બની છે. રાજકોટના જામનગર રોડ પર મોડી રાત્રે આ ઘટના બની હતી. ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા અને તેના ભાઈ રવિરાજસિંહ જાડેજા સહિત 3 લોકો પર હુમલો કરાયો. સન્ની પાજી નામના શખ્સે છરી વડે હુમલો કર્યો, ત્યારે હાલ નરેન્દ્રસિંહ સહિતના લોકોને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડાયા છે. હુમલો કરનાર સન્ની પાજીની ગાંધીગ્રામ પોલીસે અટકાયત કરી છે. બંને વચ્ચે રેસ્ટોરન્ટના ધંધા બાબતે માથાકૂટ થઈ હોવાની ચર્ચા બાદ હુમલાની ઘટના બની હતી. અને પ્રશ્ન તો ત્યાં થાય કે કોઈ વ્યક્તિની મરજી વિરુદ્ધ તમે તેની સાથે શારીરિક છેડછાડ કઈ રીતે કરી શકો? આવી જ ઘટના ખાંભાના મંજુમાતા ખોડિયાર આશ્રમમાં ઘટી છે, જ્યાં સાધુની જટા કાપવામાં આવી છે. ભગુડા ભોયરા ધામ આશ્રમના સેવા પૂજા કરતા સાધુની અર્જુનગીરીની જટા કાપી વિડીયો ઉતાર્યો હતો.
મુસ્લિમ હોવાનું કહીને અભદ્ર ભાષા પ્રયોગ કરીને છરી વડે સાધુની જટા કાપતો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. સાધુને માર મારી મોબાઈલ, 10,000ની રોકડની લૂંટ કરાઈ. અર્જુનગીરી સાધુ અને એક અન્ય સાધુ સામે ગુનો નોંધાયો હતો. ખાંભા પોલીસે લૂંટ અને હિન્દુ મુસ્લિમના અરાજકતા ફેલાવવાનો ગુનો નોંધ્યો છે. લૂંટની પોલીસ ફરિયાદ નોંધાતા જટા કાપનાર સાધુ ફરાર થયો હતો. પોલીસે 12 તારીખની ઘટનાનો ગુનો નોંધી આરોપી સાધુને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. દિવસે ને દિવસે ગુનાખોરી વધી રહી છે ત્યારે જસદણમાંથી પણ એક ઘટના સામે આવી છે. જસદણના ભાડલા નજીક કમળાપુર ગામેથી એક યુવતીનું તેમના ઘરેથી કિરણ મનસુખભાઈ રામાણી અને તેના 3 સાગરીતો દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ કમળાપુર ગામે રહેતી યુવતીને તેના જ ગામનો અને તેનો પ્રેમી કિરણ મનસુખભાઈ રામાણીએ ગાડીમાં તેના 3 સાગરીતો અને એક ડ્રાઈવર એમ કુલ 4 મિત્રોની સાથે રાખી 15 નવેમ્બર રાત્રે 10 કલાકે યુવતીના ઘરમાં ઘૂસીને યુવતીને દબોચીને તેનું અપહરણ કરી ગાડીમાં જબરદસ્ત બેસાડી ચોટીલા લઈ ગયા. ત્યાંથી બીજી વ્હાઇટ કલરની ફોર વ્હીલમાં બેસાડી અને ડ્રાઈવરની બદલી કરી અમદાવાદ તરફ લઈ ગયા. આ 4 સિવાય બીજા અન્ય 4 સાગરીતો પણ અપહરણમાં સામેલ હતા. ટોટલ 8 શખ્સો દ્વારા ષડયંત્ર રચીને યુવતીનું અપહરણ કરવામાં આવ્યું. યુવતીના પરિવાર દ્વારા ભાડલા પોલીસ સ્ટેશને જાણ કરાતા જિલ્લાભરની પોલીસ આ અપહરણ યુવતીને શોધવા માટે કામે લાગી ગઈ અને જિલ્લાભરમાં નાકાબંધી કરવામાં આવી. કમળાપુરની આ યુવતીના અપહરણ પાછળ પ્રેમ પ્રકરણનું ભૂત હોવાનું ચર્ચાઈ રહ્યું હતું. જોકે આ મામલે તપાસ દરમિયાન યુવતીનું અપહરણ કરીને અમદાવાદ તરફ લઈ ગયા હોવાનું જાણવા મળતા પોલીસ દ્વારા યુવતીને અમદાવાદથી હેમખેમ છોડાવી 4 શખ્સોની ધરપકડ કરી હતી. આ મામલે ભાડલા પોલીસ વધુ આગળ તપાસ કરી રહી છે, તેમજ જસદણ કોર્ટમાં આરોપીની રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે. સમગ્ર મામલે ગોંડલના ડીવાયએસપી કે જે ઝાલા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ભાડલા પોલીસ સ્ટેશનના કમળાપુર ગામે ગઈકાલે ફરિયાદી જે કમળાપુર ખાતે આવેલા અને રૂબરૂ જણાવેલી કે એને દીકરીને રાત્રિના સમયે જે તે જ ગામનો જે હોય કિરણભાઈ મનસુખભાઈ રામાણી, જેની ઉંમર 40થી 47 વર્ષના હોય અને તે તેની દીકરીને રાત્રે ઘરે બધા સૂતા હોય તેને ઘરમાં ગૃહ પ્રવેશ કરી આ કિરણભાઈ મનસુખભાઈ રામાણી કમળાપુરવાળો અને તેની સાથે બે માણસો સાથે આવી તેની દીકરીને ધારદાર છરા જેવું બતાવી અપહરણ કરી ગયેલા હોય, જે અનુસંધાને તાત્કાલિક ભાડલા પોલીસ સ્ટેશને આઈપીસી કલમ 87, 105(2), 331(4), 351(3) અને 352, જીપી 135 મુજબનો તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ મુજબ ગુનો દાખલ કરેલો છે. અને આ કામે એલસીબી તેમજ ભાડલા પોલીસ સ્ટેશનની ટીમ આ બાબતેની તપાસમાં હોય અને અમારા આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ તથા ડીઆઈજી જયપાલ સાહેબની સૂચનાથી જુદી જુદી ટીમો આ આરોપી પાછળ પકડવા માટે લાગેલો હોય, જે અનુસંધાને ગઈકાલે આ કામના આરોપી કિરણ મનસુખભાઈ અને તેની સાથે અજાણ્યા બે માણસોને રાઉન્ડ અપ કરેલા છે અને હાલે આ બાબતે કોઈ બીજો કોઈ ગુનો કરેલ છે કે કેમ એની તપાસ કરી રહી છે. આમ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ભાડલા પીએસઆઈ કામડિયા ચલાવી રહ્યા છે.
કહેવાય છે કે માણસને તમે થોડી લાલચ આપો એટલે કોઈ પણ કામ કરવા માટે તૈયાર થઈ જાય. તેવો જ કિસ્સો જસદણમાં બન્યો છે. સસ્તા ભાવે અમેરિકન ડોલર આપવાની લાલચ આપી ઠગાઈ કરતી ત્રિપુટી વધુ કોઈને શીશામાં ઉતારે તે પહેલા એસઓજીના હાથે ઝડપાઈ ગઈ અને આ ટોળકી કઈ રીતે ઠગાઈ કરતી હતી આવો જાણીએ. વિગતે વાત કરું તો ઠગ ટોળકી શિકારીની શરૂઆતમાં અસલી ડોલર બતાવતી, સોદો થઈ ગયા બાદ કોઈ પણ અવાવરું જગ્યાએ શિકારીને બોલાવી અને નીચે અસલી ડોલર અને વચ્ચે ડોલર કલર ઝેરોક્સ વાળી નોટના બંડલ ધાબડી દેતી. સાથે જ સોદા વખતે પોલીસ આવી જશે તેવી વાતો કરી ઝડપથી શિકારીને અસલી અને નકલી ડોલરનું બંડલ પકડાવી ત્યાંથી નીકળી જતી. જોકે આ ટોળકી સામે હજુ કોઈએ ફરિયાદ નથી કરી અને આ સ્થિતિમાં કેટલાક લોકો સાથે આ છેતરપિંડી કરી છે તે બાબતે હવે ભાંડલા પોલીસ તપાસ કરી રહી છે. છેતરપિંડી કરતી ટોળકી પાસેથી એક ડોલરની બે નોટો કબજે થઈ છે, તે અસલી છે. આ ઉપરાંત 100 ડોલરની નોટો બે નોટ જે પણ અસલી છે અને બાકીની 94 not colour xerox વાળી છે. એસઓજી કબજે કરેલ 96 નોટમાંથી 4 નોટ અસલી છે, બાકીની કલર ઝેરોક્સ છે. તેમજ શખ્સો પાસેથી રોકડ રકમ 1.41 લાખ, એક બાઇક, મોબાઈલ મળી કુલ 2.2 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ ભાંડલા પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર મામલે ડીવાયએસપી કેજી ઝાલા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
રાજકોટ ગ્રામ્ય એસઓજી પીઆઈ પારઘી તેમજ એસઓજી પીએસઆઈ મિયાત્રા તથા તેની જે એસઓજીના જે વિજયભાઈ હેડ કોન્સ્ટેબલ છે તેઓને હકીકત મળેલી કે જે ખોડિયાર હોટલ કમળાપુર રોડ ખાતે આવેલી છે જસદણ પાસે, ત્યાં તેઓને હકીકત મળેલી, જે અનુસંધાને બે ત્રણ શંકાસ્પદ માણસો ભાવેશભાઈ કુરજીભાઈ ઉગરેજિયા, ચંદુભાઈ કુરજીભાઈ ઉગરેજિયા અને અજયભાઈ તેઓની ઝડતી કરતા અમેરિકન ડોલર 96 મળી આવતા, જે અનુસંધાને પૂછપરછ કરતા આ કામે રાજકોટના રાજુભાઈ પાસેથી તેઓને આ ડોલરના બદલામાં છેતરપિંડી અનુસંધાને 1,41,000ની ઠગાઈ કરેલી હોય અને આ કામે કુલ મુદ્દામાલ 2,02,000 અનુસંધાને તેઓને અમેરિકન ડોલર આપવાની ખોટી લાલચ આપી આ અનુસંધાને બીએનએસ કલમ 106 મુજબ કબજે કરેલ છે અને હાલે આ બાબતે તપાસ ચાલુ છે.
આવી રોજબરોજ બનતી ઘટનાઓ હૈયા હચમચાવી દે છે. એક વ્યક્તિની બેદરકારી કેટલાયનું જીવન જોખમમાં મૂકે છે. કોઈને છેતરી લેવાના આશયથી તો ક્યારેક વેરી બની હત્યા અને અપહરણને ગુનેગારો અંજામ આપી દે છે. તો આવી જ ઘટનાઓ સાથે ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર. આપ અવનવી ખબરો માટે જોતા રહો અમારા BS9 TV news. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.